Hello friend, welcome to my channel Aryan classes. Aryan ક્લાસીસમાં હું તમામ ધોરણ 10ના વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર તમારી પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025 કે જે 3 તારીખથી ચાલુ થઈ ગઈ હતી અને લગભગ હવે અંતિમ તબક્કાની અંદર છે, તો તમારી પરીક્ષા માટે એક મોસ્ટ આઈએમપી આપણે પ્રશ્નપત્રનું સોલ્યુશન કરવાના છીએ. પ્રશ્નપત્ર વિશે થોડી ડિટેલમાં વાત કરીએ તો પ્રશ્નપત્ર ક્યાંનું છે? તો બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ એટલે બનાસકાંઠા જિલ્લાનું આ પેપર છે. તમે જોશો પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025 એટલે કે લેટેસ્ટ પ્રશ્નપત્ર છે 2025નું. ધોરણ 10 વિષય છે યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, એટલે તમારું પીટી વિષયનું પેપર છે. તારીખ તમે જોશો તો અહીંયા 11/10/2025. હવે આજે કઈ તારીખ છે? 11 તારીખથી 10મો મહિનો 2025 અને શનિવાર, એટલે આજે લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું લેટેસ્ટ પીટી વિષયનું આ પેપર છે. તમે અહીંયા જોઈ શકો છો કુલ ગુણ 50ને તમને 1 કલાક અને 15 મિનિટનો સમય આપવામાં આવે છે. જો તમે કોઈપણ જિલ્લાની અંદરથી મારો વિડીયો જોતા હોય અને તમારા જિલ્લાની અંદર જો પીટીનું પેપર લેવાનું બાકી છે તો આ પેપર તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તરીકે તમે આનો ઉપયોગ કરી શકો છો. એનું કારણ છે કે આગળ મેં જેટલા બી વિડીયો અપલોડ કરેલા છે પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં લેટેસ્ટ લેવાયેલા નમૂનાના પ્રશ્નપત્ર, એમાંથી વિદ્યાર્થીઓની કોમેન્ટ હોય છે કે સાહેબ ઘણા બધા પ્રશ્નો તમે અપલોડ કરેલા પેપરમાંથી બેઠે બેઠા હોય છે. ચલો હવે તમારો સમય વધારે નથી લેવો, ફટાફટ આપણે આવતા રહીશું વિભાગ એના સોલ્યુશન ઉપર, એટલે કે તમારા પ્રશ્નો ઉપર આવતા રહીશું. ચલો હવે થોડી શરૂઆત કરીએ તો પ્રશ્ન નંબર આપણો 1 છે. બીજું 50 50 એમસીક્યુ છે, હેતુલક્ષી પ્રશ્નો છે, તો ખાસ શાંતિથી ઉતાવળ કર્યા વગર પેપરના પ્રશ્નોને વાંચી અને જવાબ આપવાનો. ચલો પ્રશ્ન નંબર તમારો 1 છે, અંતરંગ યુગની શરૂઆત કયા અંગથી થાય છે? અંતરંગ યુગની શરૂઆત કયા અંગથી થાય છે? તો જવાબ આવશે ધારણા. કોનાથી થાય છે? ધારણાથી થાય છે. ધારણા શબ્દનો સાચો અર્થ શું થાય છે? ધારણા શબ્દનો સાચો અર્થ શું થાય છે? તો ધારણા શબ્દનો સાચો અર્થ થાય છે એકાગ્રતા. પ્રશ્ન નંબર 3 છે, ધ્યાનનો વિષય કયો છે? ધ્યાનનો વિષય કયો છે? તો ધ્યાનનો વિષય છે એકાગ્રતાનો. કોઈ પણ ધ્યાન હોય તો એનો વિષય કયો હોય? એકાગ્રતાનો હોય. ચલો આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર 4ની અંદર શું કીધું છે? અષ્ટાંગ યોગનું છેલ્લું અંગ કીધું છે. બીજું યાદ રાખજો, છેલ્લું કીધું છે. ઓકે, તો અષ્ટાંગ યોગનું છેલ્લું અંગ છે સમાધિ. કયું છે? સમાધિ. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર આપણા 5ની અંદર, ધ્યાનને કેન્દ્રમાં રાખી થતી યોગ સાધના કયા નામે ઓળખાય છે? ધ્યાનને કેન્દ્રમાં રાખીને થતી યોગ સાધના કયા નામે ઓળખાય છે? તો તમારો જવાબ આવશે ધ્યાન યોગ. કયો છે? ધ્યાન યોગ. પ્રશ્નમાં જવાબ છે જો ધ્યાન અને પાછળ છે ધ્યાન યોગ અને અહીંયા છે જો યોગ, એટલે આ ધ્યાન અને યોગ. ઓકે, એટલે જવાબ આવશે ધ્યાન યોગ. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 6ની અંદર. આગળ જતાં પહેલાં એક સૂચના છે, પ્લીઝ એકવાર કોમેન્ટની અંદર જય શ્રી રામનું નામ લખી દેજો, જેના કારણે તમારું જો પેપર બાકી હોય તો બેસ્ટમાંથી પણ બેસ્ટ જાય. અને બનાસકાંઠા જિલ્લાની અંદરથી જો વિડીયો જોતા હોય તો પીટીના પેપરમાં કેટલા માર્ક્સ આવ્યા છે કોમેન્ટની અંદર જણાવજો.
ચલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 6ની અંદર શું કીધું છે? પ્રશ્ન નંબર 6ની અંદર તો સમાધિમાં શાની અનુભૂતિ થાય છે? સમાધિમાં શાની અનુભૂતિ થાય છે? તો સમાધિમાં દેહની અનુભૂતિ થાય છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર આગળ 7ની અંદર જવું છે. અષ્ટાંગ યોગમાં અંતરંગ યોગના કેટલા અંગો છે? અષ્ટાંગ યોગની અંદર અંતરંગ યોગના કેટલા અંગો છે? તો જવાબ આવશે 3 અંગો છે. કેટલા અંગો છે? 3 અંગો છે. ચલો આગળ વાત કરીએ, કયા આસનનો આકાર ગર્ભમાં રહેલા બાળક જેવો દેખાય છે? કયા આસનનો આકાર ગર્ભમાં રહેલા બાળક જેવો દેખાય છે? તો જવાબ આવશે ગર્ભાસન. પ્રશ્નમાં જવાબ છે જો ગર્ભમાં રહેલા બાળક જેવો તો ગર્ભાસન. પ્રશ્ન નંબર 8, ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ગરુડાસન. કયું? ગરુડાસન. કોઈપણની હાઇટ નીચી હોય ને એને ઊંચાઈ વધારવી હોય તો કયું આસન કરવું જોઈએ? ગરુડાસન કરવું જોઈએ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 10ની અંદર, ઉષ્ટ્રાસનમાં શરીરનો દેખાવ કેવો થાય છે? ઉષ્ટ્રાસનમાં શરીરનો દેખાવ કેવો થાય છે? તો જવાબ આવશે ઊંટ જેવો. કેવો દેખાવ થાય છે? ઊંટ જેવો દેખાવ થાય છે. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર આપણે 11થી. તો શું કીધું છે તમે જોશો, કયા આસનમાં શરીરને બે હાથે ઉચકવાનું હોય છે? કયું એવું આસન છે કે શરીરમાં બે હાથને ઉચકવાનું હોય? તો લોલાસન. તમારે લોલાસન કરવું હોય તો તમારા શરીરને બે હાથે શું કરવાનું હોય છે? ઉચકવાનું હોય છે. ચલો પ્રશ્ન નંબર 12ની અંદર, નૌકાસનમાં શરીરનો આકાર કેવો હોય છે? નૌકાસનમાં શરીરનો આકાર કેવો હોય છે? હોડી જેવો હોય. તમે નૌકા એટલે મતલબ હોડી ચલાવનારા નૌકા નહીં કહેતા, તો એ નૌકાસનમાં આકાર કેવો? હોડી જેવો છે. અમુક પ્રશ્નો તમે વિચારો તો તમને આવડી જાય બેટા એમ. ચલો પ્રશ્ન નંબર 13માં જવું છે, કયું આસન કરવાથી શરીરનો આકાર ચક્ર જેવો બને છે? કયું આસન કરવાથી શરીરનો આકાર ચક્ર જેવો? તો જવાબ આવશે ચક્રાસન. આગળ પ્રશ્ન નંબર 14ની અંદર, ભુજંગનો અર્થ નીચેના પૈકી શું થાય છે? ભુજંગનો અર્થ નીચેના પૈકી શું થાય છે? ઓકે, તો અહીંયા તમારો જવાબ આવશે સાપ જેવો. ભુજંગ એટલે શું થાય? સાપ થાય. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર 15ની અંદર, સીધા સ્પર્શ મારફતે ફેલાતો રોગ કયો છે? તમે સ્પર્શ કરો અને રોગ ફેલાઈ જાય તો એ રોગ આમાંથી કયો છે? 4ની અંદર તો ક્ષય. કયો છે? ક્ષય. આ ક્ષય એક એવો રોગ છે કે તમે એને સ્પર્શ કરો, સ્પર્શથી રોગ ફેલાઈ જાય. ક્ષય એટલે ટીબી. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 16થી. તો શું કીધું છે પ્રશ્ન નંબર 16ની અંદર તમે જોશો અહીંયા તો બાળ લકવા સામે શું, બાળ લકવાના સામે રક્ષણ આપવા માટે કઈ રસી આપવામાં આવે છે? બાળ લકવો થાય અને એનાથી રક્ષણ આપવા માટે કઈ રસી? તો OPV. કઈ રસી આપવામાં આવે છે? OPVની રસી આપવામાં આવે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 17ની અંદર, રોગ નિયંત્રણ માટે કેવું પરીક્ષણ જરૂરી છે? રોગ નિયંત્રણ માટે કેવું પરીક્ષણ જરૂરી છે? તો જવાબ આવશે રુધિરનું પરીક્ષણ. કોનું પરીક્ષણ? રુધિરનું પરીક્ષણ.
ચલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 18ની અંદર તો શું કીધું છે અહીંયા તમે જોશો, કયો રોગ રસીકરણ દ્વારા દુનિયાભરમાંથી નાબૂદ થઈ ગયો છે? કયો રોગ એવો છે કે રસીકરણ દ્વારા દુનિયામાંથી નાબૂદ થઈ, એટલે દુનિયામાં હવે રોગ છે જ નહીં, રસીકરણથી આ રોગ નાબૂદ કરી નાખો તો શીતળા. કયો જવાબ આવશે? શીતળા. ચલો, શાળાના ઘણા વિદ્યાર્થીઓમાં કઈ ખામી સર્જાતી હોય છે? તો શાળાના ઘણા વિદ્યાર્થીઓમાં દ્રષ્ટિની ખામી સર્જાતી હોય છે. ઓકે, પ્રશ્ન નંબર આગળ 20ની અંદર જવું છે. તો મચ્છર દ્વારા નીચેનામાંથી કયો રોગ ફેલાય છે? તમને મચ્છર કરડે અને કયો રોગ ફેલાય તો ડેન્ગ્યુ નામનો રોગ ફેલાય. કયો રોગ ફેલાય? ડેન્ગ્યુ નામનો રોગ ફેલાય. પ્રશ્ન નંબર 21માં આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિની શોધ કોણે કરી હતી? આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિની શોધ કોને કરી હતી? તો જવાબ આવશે ઋષિ મુનિઓએ. કોને શોધ કરી હતી? ઋષિ મુનિઓએ. બરાબર, ઋષિ મુનિઓ બરોબર છે. Thank you કહેવું જોઈએ, બરોબર છે, કે એમને આપણને બહુ મોટી દેન આપી. ઓકે, કારણ કે તમને આયુર્વેદ એટલે બહુ મોટી વાત છે વિદ્યાર્થી મિત્રો એમ. ચલો પ્રશ્ન નંબર આગળ 22ની અંદર જવું છે. સાબરકાંઠાના રણાસણમાં કામ કરતી સેવાભાવી સંસ્થાનું નામ શું છે? સાબરકાંઠાના રણાસણમાં કામ કરતી સેવાભાવી સંસ્થાનું નામ શું છે? તો અહીંયા આપણો જવાબ આવશે અંજલિ. કયો? અંજલિ. સાબરકાંઠાના રણાસણમાં કામ કરતી સેવાભાવી સંસ્થા કઈ છે? અંજલિ. આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર આપણા 23ની અંદર શું કીધું છે? શું મૂકવાથી ઈજાથી આવેલા સોજા ઉપર ફાયદો થાય છે? શું મૂકવાથી ઈજાથી જે સોજો આવેલો હશે સોજા ઉપર ફાયદો થાય? તમને ખબર નહીં, તમને કોઈ પણ વાગ્યું હોય, ઈજાથી હોય, સોજો થયો હોય તો તમે શું લગાવો? ત્યાં આગળ બરફ લગાવી દો અને બરફ લગાવવાથી તમને ત્યાં સોજા આગળ શું થઈ જાય? ફાયદો થઈ જાય. પ્રશ્ન નંબર 24ની અંદર તમાકુના બંધારણ માટે કયું તત્વ જવાબદાર છે? તમાકુના બંધારણ માટે કયું તત્વ જવાબદાર? નિકોટિન. કયું તત્વ? નિકોટિન. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 25ની અંદર કઈ ચિકિત્સા પદ્ધતિ સૌથી વધુ પ્રચલિત છે? કઈ ચિકિત્સા પદ્ધતિ સૌથી વધુ પ્રચલિત છે? તો જવાબ આવશે option number D, allopathy. Okay, કઈ? એલોપથી. ચલો પ્રશ્ન નંબર 26માં જ આવશે. દોડની સ્પર્ધામાં અંતિમ કૌશલ્ય કયું છે? દોડની સ્પર્ધામાં અંતિમ કૌશલ્ય કયું છે? તો જવાબ આવશે ફિનિશ. કયું છે? ફિનિશ. આગળ પ્રશ્ન નંબર 27માં ચોપગા પ્રસ્થાનમાં કુલ કેટલા પ્રકારો છે? ચોપગા પ્રસ્થાનમાં કુલ કેટલા પ્રકારો? તો જવાબ આવશે 3 પ્રકારો છે. કેટલા? 3 પ્રકારો છે. આગળ જવું છે પ્રશ્ન નંબર 27 પર. એના પહેલાં વિદ્યાર્થી મિત્રો ખાસ તમે મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો ગુજરાતના કોઈ પણ ખૂણેથી, તો ચેનલને અચૂકથી તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારા ધોરણ 10ના જેટલા બી વિષય છે એના નમૂનાના પ્રશ્નપત્ર અને લેટેસ્ટની અંદર પાટણ બનાસકાંઠામાં જ લેવાયેલા દરેકે દરેક પ્રશ્નનું સોલ્યુશન આપણી ચેનલની અંદર સચોટ સોલ્યુશન ઉપલબ્ધ છે. જો કોઈ પણ વિષય તમારા પેપર લેવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. આગળ નેક્સ્ટ, પ્રશ્ન નંબર આગળ વાત કરીએ તો 28ની અંદર શું કીધું છે? રિલે દોડમાં કયું પ્રસ્થાન ફરજિયાત છે? રિલે દોડમાં કયું પ્રસ્થાન ફરજિયાત? તો ચોપગું પ્રસ્થાન. કયું પ્રસ્થાન? ચોપગું પ્રસ્થાન. પ્રશ્ન નંબર 29ની અંદર મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? તો મધ્યમ દોડમાં આની અંદરથી 1500 મીટરની દોડ છે એનો સમાવેશ શેમાં થાય છે? મધ્યમ દોડમાં થાય છે. યાદ રાખજો, સ્ટારવાળો પ્રશ્ન છે. ચલો એના પછી વાત કરીએ આપણે પ્રશ્ન નંબર 30ની અંદર, તો ટપ્પાનું વજન ઓછામાં ઓછું કેટલું હોય છે? ટપ્પાનું વજન ઓછામાં ઓછું કેટલું હોય છે? તો 50 ગ્રામ. કેટલું આવશે? 50 ગ્રામ. આગળ પ્રશ્ન નંબર 31ની અંદર લોન મળે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં આવે છે? લોન મળે છે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં આવે છે? તો વધારાના 2 ગુણ આપવામાં આવે છે. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર 32, કબડ્ડીની રમત શરૂ કરવા માટે એક ટુકડીમાં ઓછામાં ઓછા કેટલા ખેલાડીઓ હોવા જોઈએ? તમારે કબડ્ડીની રમતની શરૂઆત કરવી છે તો એક ટુકડીમાં ઓછામાં ઓછા 7 ખેલાડી હોવા જોઈએ. જો એક ટુકડીમાં 7 7 ખેલાડી થઈ જાય તો તમે કબડ્ડીની રમતની શું કરી શકો? શરૂઆત કરી શકો છો. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર આગળ વાત કરીએ તો 33ની અંદર બાળકો શું કીધું છે આપણે? ભાઈઓ માટે શું કીધું છે? ભાઈઓ માટે કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? ભાઈઓ માટે કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? તો અહીંયા આવશે 13 મીટર. કેટલું હોય છે? 13 મીટર. પ્રશ્ન નંબર 34ની અંદર કબડ્ડીની રમતની પાયાની બાબત કઈ છે? કબડ્ડીના રમતની પાયાની બાબત કઈ છે? તો જવાબ આવશે શ્વાસ ઘૂંટવો. કયું? શ્વાસ ઘૂંટવો. કબડ્ડીનું મેદાન કેવું બનાવવામાં આવે છે? કબડ્ડીનું મેદાન કેવું બનાવવામાં આવે? તો કબડ્ડીનું મેદાન નરમ બનાવવામાં આવે. કયું? નરમ બનાવવામાં આવે છે. આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર 36ની અંદર બહેનો માટે કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? બહેનો માટે કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય? તો 11 મીટર. કેટલી હોય છે? 11 મીટર. વાત કરીએ આગળ પ્રશ્ન નંબર 37ની અંદર તો બહેનો માટે કબડ્ડીના મેદાનમાં પ્રતીક્ષા પ્રદેશની લંબાઈ કેટલા મીટર હોય છે? બહેનો માટે કબડ્ડીના મેદાનમાં પ્રતીક્ષા પ્રદેશની લંબાઈ કેટલા મીટર હોય? તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 6 મીટર. કેટલા મીટર? 6 મીટર. આગળ પ્રશ્ન નંબર 38, કબડ્ડીના રમતમાં એક ટુકડીમાં ખેલાડીઓની કુલ સંખ્યા કેટલી હોય છે? કબડ્ડીના મેદાનમાં એક ટુકડીમાં ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? તો જવાબ આવશે 12 ખેલાડીઓ હોય. કેટલા ખેલાડી હોય? 12 ખેલાડીઓ હોય. આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર 39ની અંદર ભાઈઓ માટે કબડ્ડીના મેદાનમાં ટક્કર પટ્ટીની લંબાઈ કેટલી હોય છે? ભાઈઓ માટે કબડ્ડીના મેદાનમાં ટક્કર પટ્ટી જે હોય છે તો એની લંબાઈ કેટલી હોય છે? તો એની લંબાઈ આવશે 13 મીટર. કેટલી આવશે? 13 મીટર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 40ની અંદર શું કીધું છે? કબડ્ડીના રમતની શરૂઆત કેવી રીતે કરવામાં આવે છે? કબડ્ડીના રમતની શરૂઆત કેવી રીતના? તો જવાબ આવશે સિક્કો ઉછાળીને. કઈ રીતના કરવામાં આવે? તો સિક્કો ઉછાળીને. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 41ની અંદર તો વોલીબોલમાં એક ટીમમાં રમનાર ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે?
વોલીબોલની અંદર એક ટીમમાં રમનાર ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? તો 6 ખેલાડીઓ હોય. વોલીબોલમાં એક ટીમમાં કેટલા ખેલાડીઓ હોય? 6 ખેલાડીઓ હોય. પ્રશ્ન નંબર 42ની અંદર વોલીબોલની રમતમાં કયા નંબરના દડાનો ઉપયોગ કરવામાં આવે છે? વોલીબોલની રમતમાં કયા નંબરના દડાનો ઉપયોગ કરવામાં? તો જવાબ આવશે 4 નંબરનો દડો. કયા નંબરનો દડો? 4 નંબરનો દડો. પ્રશ્ન નંબર 43ની અંદર વિદ્યાર્થી મિત્રો, આગળ જતા પહેલાં એક સૂચના છે કે મેં આગળ એક નમૂનાનું પ્રશ્નપત્ર તમારી પરીક્ષાની અંદર તમે આઈએમપી પેપર તરીકે ઉપયોગ કરી શકો છો, એનો વિડીયો મેં અપલોડ કર્યો હતો. લગભગ આ પેપરમાં ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે એ નમૂનાના પ્રશ્નપત્રની અંદરથી પૂછાણા છે. તો ખાસ એ પેપરની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે પીટીના પેપરની, ત્યાં જઈ અને તમે એ પણ પેપરનો અભ્યાસ કરી શકો છો. ઓકે, આ બંને પેપર તમે તૈયાર કરીને જશો તો પરીક્ષાની અંદર મેક્સિમમ પ્રશ્નો આની અંદરથી પૂછાશે. ચલો, પ્રશ્ન નંબર 43માં વોલીબોલના રમતમાં નેટમાં લગાવેલ એન્ટેનાની લંબાઈ કેટલી હોય છે? વોલીબોલના રમતમાં નેટમાં લગાવેલ એન્ટેનાની લંબાઈ કેટલી હોય છે? તો જવાબ આવશે 1.80 મીટર. નેક્સ્ટ, વોલીબોલ રમતમાં અવેજી ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? વોલીબોલમાં રમતના ખેલાડીમાં અવેજી ખેલાડીઓની સંખ્યા કેટલી હોય? 6. તમે 6 ખેલાડીઓ અવેજી તરીકે રાખી શકો છો વોલીબોલની અંદર. 45ની અંદર જવું છે. વોલીબોલમાં બહેનો માટે નેટની ઊંચાઈ કેટલી રાખવામાં આવે? વોલીબોલની અંદર બહેનો માટે નેટની ઊંચાઈ કેટલી રાખવામાં આવે? તો 2.24 મીટર. આગળ પ્રશ્ન નંબર 46માં વોલીબોલની રમતમાં ખાસ રક્ષક ખેલાડીને શું કહેવામાં આવે છે? વોલીબોલના રમતમાં ખાસ રક્ષક જે ખેલાડી રાખેલો હોય એને શું કહેવામાં આવે? તો એને કહેવામાં આવે છે લીબરો. શું કહેવામાં આવે છે? લીબરો. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 47ની અંદર. ચલો, શું કીધું છે પ્રશ્ન નંબર 47ની અંદર? વોલીબોલના દડાનો ઘેરાવ કેટલા સેમી હોય છે? વોલીબોલના દડાનો ઘેરાવ કેટલા સેમી હોય છે? તો 65થી 67 સેમી. નેક્સ્ટ, વોલીબોલમાં નિર્ણાયક સેટ કેટલા ગુણનો હોય છે? વોલીબોલમાં નિર્ણાયક સેટ કેટલા ગુણનો હોય છે? તો જવાબ આવશે અહીંયા 15 ગુણ. કેટલા ગુણ? 15 ગુણ. ચલો, એના પછી વાત કરીએ તો પ્રશ્ન નંબર છે તમારો 49. વોલીબોલના દડાનું વજન કેટલા ગ્રામ હોય છે? વોલીબોલની અંદર જે દડો હોય છે આ દડાનું વજન કેટલું હોય છે? તો 260થી 280 ગ્રામ. વોલીબોલમાં જે તમે દડો જોતા હોય તો આ દડાનું વજન કેટલું હોય છે? 260થી 280 ગ્રામ. પ્રશ્ન number 50, last and final question આજના આપણા પેપર સોલ્યુશનનો. વોલીબોલમાં ભાઈઓની નેટની ઊંચાઈ કેટલી રાખવામાં આવે છે? વોલીબોલમાં ભાઈઓની નેટની ઊંચાઈ કેટલી રાખવામાં આવે છે? તો જવાબ આવશે 2.43 મીટર. કેટલી? 2.43 મીટર. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું આજે બનાસકાંઠા જિલ્લામાં લેવાયેલા તમારા પીટી વિષયના પેપરનું સોલ્યુશન. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટની અંદર જણાવજો, તમારા મિત્રોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ડિસ્ક્રિપ્શનમાં તમને આપણી વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાં જઈ તમે જોડાઈ શકો છો. તો તમારા ધોરણ 10ના જેટલા બી વિષય છે તો એના પેપર સોલ્યુશન, એના આઈએમપી ક્વેશ્ચન એ આપણી ચેનલમાં અપલોડ કરવામાં આવે છે, તો ખાસ ત્યાં જઈ અને તમે જોઈન થઈ શકો છો. ચલો મળીશું વિદ્યાર્થી મિત્રો આવા જ કોઈ આપણા પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી channel Aryan classes. Okay, thank you. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.